સમાચારોમાં આગળ વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુરના દેવહાટ ગામ પાસે અકસ્માત સર્જાયો. 2 બાઇક સામસામે ભટકાતા ગંભીર અકસ્માત સર્જાયો છે. ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. બીજા 2 વ્યક્તિને 108 દ્વારા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. સમગ્ર મામલે પોલીસે સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. મૃતકની ઓળખ અલસિંગ રાઠવા, ઉખલવાંટ ગામના રહેવાસી તરીકે થઈ છે.
મારું નામ જગદીશભાઈ. ઉખલવાટ ગામના અલસિંગભાઈ રાઠવા ગઈકાલે ઉખલવાટથી એમની સાસરી સુરસી ગામે સંબંધીને ત્યાં જતા હતા. રસ્તામાં તેઓને બાઇક સાથે અકસ્માત થયેલ છે. અકસ્માત થતાં તેઓનું સ્થળ પર જ મૃત્યુ થયેલ છે અને અકસ્માત થયો એટલે 108ને જાણ કરી. 108 આવી અને જોયું તો મૃત જાહેર કરેલ અલસિંગભાઈ રાઠવાનું અને પછી તેઓને ત્યાંથી છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ રૂમ ખાતે લાવેલ છે ગઈકાલના ને આજે અમે બધા સંબંધીઓ ત્યાં ભેગા થયેલા છે.
મરનાર આપણા કયા ગામના છે?
ઉખલવાટ ગામના છે.
તમે શું ગામના?
એમના સંબંધી છે અમે.